વનભોજન કરે, સમૂહ ભોજન કરે છે. એમાં બધા મિત્રો આનંદમાં, પણ એક મિત્ર હતો ને, એ પરમાત્માનો એ મિત્ર રડતો હતો. ભગવાનને એમ થયું કમાલ છે. ભગવાન સમજી ગયા આ શું કામ રડે છે. પરમાત્માએ એને ઊભો કર્યો, હા ઊભો થા. એ મિત્રોનું નામ મધુમંગળ હતું, શાંડિલ્ય મહારાજનો દીકરો હતો. એની માનું નામ પૂર્ણમાસી છે. પરમાત્માને ખબર કે આ એટલા માટે રડે છે કે બધા લોકો મારા માટે કંઈક ભોજન ખાવાનું કંઈક લાવ્યા છે, પણ આ એટલો બધો ગરીબ છે, કંઈ લાવી શક્યો નથી. અને કહ્યું તું ઘરે જા અને જે ઘરમાં જે કાંઈ હોય તે લઈ આવ, જા. પેલો મધુમંગળ કહે પણ ઘરમાં બનાવી દીધું, જા. મધુમંગળ ગયો, એની માને કહ્યું, માં કૃષ્ણએ આપણા ઘરનું કંઈક ખાવાની ઈચ્છા કરી છે. માએ કહ્યું બેટા ઘરમાં કાંઈ નથી, શું આપું? વાર વાર આગ્રહ કરે, માં પૂર્ણમાસી ના પાડે, બેટા ઘરમાં કાંઈ નથી. શાંડિલ્ય મહારાજનો દીકરો છે. હા, કોઈ એવી શંકા નહીં કરતા કે એ લોકો કમાણી નહીં કરતા હોય કે આમ તેમ બધું, એવી શંકા નહીં કરવાની. અરે ધારે તો વિશ્વની સકળ સંપત્તિને પોતાના આશ્રમમાં વસાવી શકે, આટલી શક્તિ આ બધા મહાપુરુષોમાં હતી, પણ સંપત્તિની પરવા જ ન કરી, સાધના જ કરતા રહ્યા, સાધના જ કરતા રહ્યા. પણ બધાને આગ્રહ કર્યો ત્યારે મધુમંગળને કહ્યું તો બેટા 4-5 દિવસ પહેલાંની છાશ પડી છે ઘરમાં, અને એ છાશની કુરડી લઈ અને મધુમંગળ કહ્યું. રસ્તામાં મધુમંગળને વિચાર આવ્યો કે આ ખાટી છાશ છે અને જો કૃષ્ણ પીશે તો એને તકલીફ થશે. હવે ખાવાના અને પીવાના પદાર્થને ફેંકી ન દેવાય, દોષ લાગે. અન્ન બ્રહ્મ છે, કોઈના મોઢે જવું જોઈએ. ખાવાના કે પીવાના કોઈ પણ પદાર્થને ફેંકવાથી વ્યક્તિ ઈશ્વરનો અપરાધી બને છે. બહુ મોટો અપરાધ છે પરમાત્માનો, એ સર્જન પરમાત્માનું છે. એક કણને પકાવવા માટે એક મણ પાણી જોઈએ છે. એક કણને પકાવવા માટે, એક કણને, કણ ક્યારે પાકે? જ્યારે મણ પાણી હોય ત્યારે. હા, અને એ કણને જ્યારે માણસ એમના ફેંકી દે ત્યારે ઈશ્વરનો અપરાધી બને છે.
મધુમંગળે વિચાર કર્યો કે આ પેય પદાર્થ છે, આને ફેંકી તો દેવાય નહીં અને કૃષ્ણ પીવે તો મુશ્કેલી થાય. એટલે મધુમંગળે નિર્ણય કર્યો કે પ્રભુને પાવા કરતા હું જ પી જાઉં. એમ વિચારમાં ને વિચારમાં ભગવાન નજીક આવી ગયા અને કુરડી મોઢે મૂકી અને છાશ પીવા લાગ્યો. પ્રભુએ વિચાર કર્યો કે મારા માટે લાવ્યો છે અને પોતે પીવા માંડ્યો છે. હા, એટલે પરમાત્મા દોડ્યા, મધુમંગળ થોડીક વધાર, થોડી વધાર, થોડી વધાર. મધુમંગળને એમ કે કૃષ્ણ આવે એ પહેલા બધી જ પી જાઓ. એટલે જોરથી પીવા ગયો, છાશના રેલા ઉતરવા લાગ્યા, મોઢું આખું છાશથી ભરાઈ ગયો અને પ્રભુ આવ્યા એટલે કુરડીનો ઘા કર્યો. અને એ વખતે ભગવાન કૃષ્ણ અને મધુમંગળના ઘરની છાશ પીવી હતી અને એટલા માટે મધુમંગળના મુખને પકડી અને કૃષ્ણ એનું મોઢું ચાટવા માંડ્યા. બ્રાહ્મણના ઘર, મધુમંગળ જેવા પવિત્ર બ્રાહ્મણના ઘરનું કાંઈક મારા ઉદરમાં જાય.